હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો ભાઈ સવારના 4:30 વાગ્યા છે ને આજે તો અટાણમાં બ્લોગ સ્ટાર્ટ કરું છું, કારણ છે પહેલાં તો ચાલો બધા ચા પીવા. તો બ્લોગ સ્ટાર્ટ થાય છે 4:30 વાગે. સ્વાગત છે તમારું બધાનું મારા સ્વીટ હોમમાં. અને ભાઈ 4:30 વાગે તો અંધારું જ હોય, એનું કારણ છે કે અમે વહેલા ઉઠ્યા. કાંઈ ટાટો પવન જાવ તો અમારે બહારગામ, પણ ઉમેશ પપ્પાની સવારમાં તબિયત બગડી ગઈ. આમ તો જરાક જરાક હતી જ શરદીને એવું, એટલે વામિટ જેવું થવા માંડ્યું એટલે બંધ રહ્યું બહાર જવાનું. ચાલો ચા પીવા. પપ્પા ઉલટી જેવું થતું હતું ને તમને? થઈ ઉલટી?
હા, કફ ચડ્યો.
ઉબડકા આવતા હતા ને તાવ જેવું.
તાવ જેવું છે, ગરમ છે શરીર.
હમ હમ
હા ભગવાન.
5 થવા આવ્યા છે. ચા પાણી અમે પી લીધા છે અને અમે પપ્પા ફોન કરે છે, ખબર નહીં કોને.
હા, સમજો હવે અત્યારે મામાને કીધો કે નીકળે નહીં, આજે બંધ રાખ્યું છે. મને એવું છે કે શરદી ઉધરસ થઈ ગયા છે અને વામિટ જેવું જરાક થતું હતું. એટલે મામાને કહીજે બંધ રાખ્યું છે. કોઈ ભાણા પડે ને. આ તો આમ જો સંભાળીને કહીજે, એ બિચારો ટાઈટનો હેરાન થાય ને ખોટો. હા, એટલે ઉઠે ને તો કહીજે મામાનો ફોન આવ્યો હતો ને બંધ રાખ્યું છે આજનું.
ભાઈ સવાર સવારમાં મને લાગી ગઈ છે ભૂખ. 6:45 વાગ્યા છે, કારણ કે રાતે મેં ઓછું જમી હતી, એક જ પરોઠું ખાધું હતું અને મેં ચેવડો કર્યો તો એવો સરસ છે, તીખો એવો ટેસ્ટી. તો ચાલો બધા નાસ્તો કરવા. અને સાથે અહીંયા ચા પણ મૂકી દીધી છે, દૂધ ગરમ પણ થઈ ગયું છે અને ઉમેશના પપ્પા અહીંયા મારી સાથે જ જાગે છે આજે. જાગ્યા પછી એને નીંદર નથી થાય, મને નથી આવી. હવે બે 3:45 વાગ્યાના જાગી છે આજે. કા ઉમેશ પપ્પા? તો ફ્રેન્ડ્સ 7:30 ઉપર થયા છે ને અહીંયા પાણી આવી રીતે ભરવાનું, ધીમું બહુ આવે છે.
લાઈન ચાલુ કરી દો. રાખ્યું જ કરી ઢોળાઈ ન કરતા.
હું પકડું છું. તો ફ્રેન્ડ્સ ડાઘો જોયો. ફ્રેન્ડ્સ હવે ફૂલ આવ્યું પાણી. તો ફ્રેન્ડ્સ અહીંયા બહારથી અહીંયા નળી ભરાવવાની અને ઓલા પણ જૂના ઘરે અંદર ને અંદર જ બધું હતું. બાકી ઠંડક એમ છે હો. અહીંયા બધું ભીનું થઈ ગયું છે, કોરું કરવું પડશે.
Hi guys, good morning. તો મસ્ત સવારની મારી ક્યારની થઈ ગઈ છે. પાણી આવ્યું છે, પાણી ભરાઈ ગયું છે. આ બહારનો કેબો અમારો જે છે એ ભરાઈ ગયો છે. હવે જૂના ઓલા ઘરનો એ જોવા ગયા છે ઉમેશ પપ્પા. ચા નાસ્તો તો ઓલરેડી ક્યારનો થઈ જ ગયો છે. ફટાફટ કામ સ્ટાર્ટ કરી દઈએ, પછી આપણે મળીએ. 11 વાગ્યા છે, 11:10 થઈ છે ને અહીંયા ઘર આગળ કેવો મસ્ત તડકો આવે છે. અને સાથે સાથે અહીંયા શેરીમાં બાજુ બાંધવાનું પણ ચાલે છે, બધુંય થાય છે અહીંયા. સામે ફ્રેન્ડ શેરડી રિક્ષા ભરીને વેચાવા આવે છે, કાળી શેરડી જે બહુ મીઠી હોય. અને અહીંયા મારે બટેટાનું શાક થઈ ગયું છે, અહીંયા ખીચડી થઈ ગઈ છે. બસ હવે રોટલી કરવાની છે. ખુલ્લું રાખે તો વધારે, બારી ખુલ્લી રાખે ને તો વધારે થાય. હું મેં પપ્પા સારું છે હવે? હે, ધરતી કમ થયો તો સવારે?
કઈ ખબર નથી.
ગાઈસ, તો 3 વાગ્યા છે અને જમીને બસ અમે ઊભા જ થયા છે. ઉમેશ પપ્પાએ જમી લીધું છે. તો રસોડું મારું વેરણ સેરણ થઈ ગયું, તમે જોવો છો. તો હું ફટાફટ મારું કામ પતાવી દઉં, પછી સાંજે મળીએ. જમી ખાઈ લીધું છે અમે બસ ફટાફટ મારું વેરણ સેરણ કિચન પડ્યું છે, રમણ ભમણ, તો એને એક મસ્ત મજાનું ક્લીન કરી લો. વાસણ એ ઉટકી લો ને એ પોતું કરું છે એ પણ કરી લો. ઘણું કામ છે. આજે અમારે બહારગામ જવું હતું પણ ઉઠી ગયા હતા, તૈયાર થઈ ગયા અને 6 વાગવા જવાની તૈયાર કરતા ત્યાં તો ધરતીકંપના ઝટકા આવવા માંડ્યા. ઘણા 5-6 આવ્યા એટલે બીકના લીધે પછી બંધ રાખ્યું. ને એકચ્યુઅલી એમાં ઉમેશ બાપાની તબિયત થોડીક બગડી ગઈ હતી, પછી બંધ રાખવું પડ્યું. હવે જોઈએ ક્યારે બહારગામ જવાય. ચાલો ફટાફટ મારું કામ ફટાફટ કરી લઉં, ક્લીન કરી લઉં અને પછી આપણે સાંજે મળીએ. ઉમેશ બાપા દવા લેવા જાવ, મેડિકલમાંથી લેવીશ? ટોપો પહેરી જો, કાન ખુલ્લા, ટોપાનો હારો તો સારું છે ને. નો ગેસ તાવ આવ્યો છે. કાલના કહીશ કે દવા લઈ જાઓ, વધી જાય પછી અમે જઈએ. આવું ભેગી
હા, ત્યાં શું કામ?
કામ તો કઈ નથી. અને આ ભોપો હૂતો છે, કેવો ડાઘો. સો હે ગાઈસ, સાંજના 7 વાગી ગયા છે. અહીંયા માતાજીના દેવબત્તી થઈ ગયા છે, પગે લાગી લેજો, જય માતાજી. અને બહાર અંધારું થઈ ગયું છે, 7 વાગી ગયા છે એટલે કંઈ દેખાશે નહીં. અને બપોરે વાસણ ઉટકી નાખ્યા, ઢગલો એક ચડાવવાના પડ્યા છે, કારણ કે ઉજાગરો હતો, બહારગામ જવાનો હતો એટલે કંઈ સૂઈ ગઈ હતી. પપ્પા કરે છે કામ, એટલે કે માળા. ફટાફટ મારું કામ પતાવી લઉં. સો ગુડ ઇવનિંગ, 7:15 વાગ્યા છે ને ટાઈમ થઈ ગયો છે રસોઈનો. તો હું આવી ગઈ છું કિચનમાં અને રસોઈમાં કરું છે ગાંઠિયાનું શાક, ભાખરી. ફટાફટ મારી રસોઈ કરી લઉં અને ફટાફટ જમી પણ લઈએ. આ તમારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે. જય સ્વામિનારાયણ, બાય, ગુડ નાઇટ.
કે મારો રસિયા રે રૂમાલ કેવો રંગ. યાર, ચશ્મા પહેરીને બેઠે, સુતા છે કે જાગે ખબર ન પડે. હલે તો ખબર પડે.